જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં. આજે છે ને આપણા મેલા જે અડધા દાતાઓના નામ બાકી છે ને એ બોલવાના છે. મિત્રો, આપણા નામની બોલીએ ને દાતાની એ પહેલાં તમે છે ને ઓલા મંદિર બની ગયું છે આપણે અત્યારે તૈયારી, પહેલાં વીડિયો જોઈ લો તમે.
આમ કાંઈ નથી.
ડુંગળી ખાવી લઈ જાઓ, મને હવે
નહીં, આપણે કાંઈ ખાવું નથી બાપા.
સાય ખાવી?
સાસ કા સેપ આ જોના કાંઈક કાઢે તો ઓલા છોકરાને આપે પછી મેં કીધું.
મેલા દાદાનું કામ સંપૂર્ણપણે થઈ ગયું છે. સ્લેબ વીડાઈ ગયો છે આજે રોજ. સરસ મજાનો સ્લેબ થઈ ગયો છે.
મિત્રો, તમે બધા વિડીયો ની જોઈએ. હવે છે ને આપણે કોના કોના ફાળો આવેલા છે ને એ બોલી દો. 555 રૂપિયા આવેલા વલ્લભભાઈ ભવનભાઈ શિયાળ બોરડાવાળા તરફથી. પછી 2100 રૂપિયા આવેલ છે રાજુભાઈ પૂનાભાઈ ગોહિલ તરફથી, માનગઢવાળા મેલા દાદા ને ફાળો. 5100 રૂપિયા સ્વ નારાયણભાઈ ભોજાભાઈ શિયાળ, હસ્તક મનસુખભાઈ નારાયણભાઈ શિયાળ બોરડાવાળા. મિત્રો, પછી 22,501 આવેલા છે પાસાભાઈ રૂડાભાઈ શિયાળ તથા હરજીભાઈ રૂડાભાઈ શિયાળ હાથસાળીવાળા તરફથી. 30,000 છે બાલાભાઈ પાસાભાઈ શિયાળ પાલીતાણાવાળા તરફથી. પછી શિયાળ ધીરુભાઈ ગોબરભાઈ સાંગાણા 2000. શિયાળ કાનાભાઈ ગોબરભાઈ સાંગાણા 1000 રૂપિયા. શિયાળ મનુભાઈ કાનાભાઈ ગોબરભાઈ સાંગાણા 1000 રૂપિયા. શિયાળ વાલાભાઈ ગોબરભાઈ સાંગાણા 1500 રૂપિયા આવેલા. પછી કનુભાઈ ભૂપતભાઈ હાથસણીવાળા 1500 રૂપિયા દાદાના ફાળો આવેલ છે. 501 ગોરખી સિયા પરિવાર તરફથી મેલા દાદાના સ્લેબમાં ફાળો આવેલ છે. 10,100 રૂપિયા વરદ શિયાળ પરિવાર તરફથી આવેલા છે મેલા દાદાના ઓલા. ઘનશ્યામભાઈ ભૂપતભાઈ આચણીવાળા 2000 દાનમાં ફાળો આવે છે. પછી છે 2501 રૂપિયા ભાવેશભાઈ ઓગળભાઈ ગોહિલ માનગઢવાળા તરફથી. શિયાળ અર્જન દાદાના પરિવાર વાવેરા તરફથી 5100 રૂપિયા મેલા દાદાના મંદિરમાં લાભાર્થી આપેલા છે. ડાયાભાઈ ભૂપતભાઈ હાથસણીવાળા 2700 દાદાના ફાળામાં આવેલા છે. 11,111 વાઘજીભાઈ પુનાભાઈ ગોહિલ માનગઢ. 2000 ઘનશ્યામભાઈ ગોવિંદભાઈ શિયાળ પાલીતાણા તરફથી. એબલભાઈ ગોવિંદભાઈ શિયાળ એન્ડ દીપકભાઈ ગોવિંદભાઈ શિયાળ, ગંભીરભાઈ મુન્નાભાઈ શિયાળ બોરડી તરફથી 10,201 દાદાના ફાળામાં આવેલા છે. 11,111 શંભુભાઈ ગોવિંદભાઈ શિયાળ પાલીતાણા દાદા તરફથી ફાળો આવેલો છે. મિત્રો, છે ને 5555 ગણેશભાઈ અર્જણભાઈ શિયાળ તરફથી બોરડા. 2100 રૂપિયા મહેશભાઈ ધરમસિંહભાઈ શિયાળ સુરત. 2100 રૂપિયા છે રાજુભાઈ પુનાભાઈ ગોહિલ માનગઢ. મિત્રો, 5500 મધાભાઈ સુખાભાઈ શિયાળ પાલીતાણાવાળા તરફથી આવેલા છે. મિત્રો, આ મંદિર બનવા ઈંટું, રેતી, લોખંડ, કાંકરીને એવું, સિમેન્ટને એવું જેણે જેણે દાનમાં આપ્યું ને એ બધાના નામ તો અત્યારે નથી, મેસેજ ડિલેટ લાગી ગયા, એટલે એ બધા આપ્યું ને એ બધાનો ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આજનો વિડીયો આપણો અહીંયા લગ્ન. કોમેન્ટમાં છે ને જય મેલાદા લખના ગયો. મારે બીજા વ્લોગમાં ચાલે. બધાને બાય બાય.